જામનગરના પટેલ કોલોની આનંદબાગ પાસે રિદ્ધિ સિદ્ધિ મકાનમાં રહેતા નિવૃત્ત બેંક કર્મચારી દિલીપભાઈ ધ્રુવનું ઘર એટલે કે જાણે એક ગણપતિનું મ્યુઝિયમ. દિલીપભાઈએ તેમના ઘરમાં અંદાજે એક હજારથી પણ વધારે સ્ક્વેર ફૂટ જગ્યામાં નાના મોટા કિચનમાં, બોલપેનમાં, ચલણી નોટોમાં, સિક્કામાં, પોસ્ટરમાં અને મૂર્તિઓમાં ત્રણ હજારથી પણ વધારે ગણપતિઓનું છેલ્લા વીસ વર્ષમાં કલેક્શન કર્યું છે, જેમાં અલગ અલગ પ્રકારના ગણપતિ જોવા મળે છે. આજથી પચીસ વર્ષ પહેલાં એક કિચનના કલેક્શનથી શરૂ કરેલું ગણપતિ બાપાનું કલેક્શન આજે ધીમે ધીમે કરતા હજારોની સંખ્યામાં પહોંચી ગયું છે, જેમાં poster, painting, ballpen, kitchen, notebook, મૂર્તિઓ વગેરે અનેક પ્રકારના ગણપતિઓનો સમાવેશ થાય છે. ખાસ કરીને અમેરિકા, ચીન, જાપાન, હોંગકોંગ અને ઇન્ડોનેશિયા વગેરે દેશોના ગણપતિ પણ દિલીપભાઈના કલેક્શનમાં સામેલ છે. પચીસ વર્ષથી ગણપતિનું કલેક્શન કરતા દિલીપભાઈએ તેમના ઘર ઘરને એક ગણપતિ મ્યુઝિયમ બનાવી દીધું છે. તેમના આ કાર્યમાં તેમના સગા સંબંધીઓ, પરિવારજનો પણ મદદરૂપ થાય છે. આ મ્યુઝિયમમાં રહેલા ગણપતિઓની સાફ સફાઈ, તેની ગોઠવણી કરવામાં તેમના પરિવારના સદસ્યો તેમને હર હંમેશ મદદરૂપ રહે છે. જ્યારે તેમને મિત્ર વર્તુળ અને સ્વજનો કોઈ પણ જગ્યાએ ફરવા જાય તો ત્યાંથી અવશ્ય દિલીપભાઈ માટે ગણપતિની પ્રતિમા, ગણપતિના ચિત્રો તેમને ભેટ કરે છે. ત્યારે ન્યૂઝ ઇન્ડિયાની ટીમ સાથે વાતચીત દરમિયાન દિલીપભાઈ ધ્રુવે જણાવ્યું હતું કે ભક્તોએ હંમેશા ગણપતિ મહોત્સવમાં માટીના ગણપતિનો ઉપયોગ કરવો જોઈએ, જેનો શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગથી પ્રદૂષણમાં વધારો થાય છે, જે ના કરવો જોઈએ તેમ જણાવ્યું હતું.
પચીસ વર્ષ પહેલાં એક ગણપતિનું કિચન બહુ ગમ્યું હતું. પછી એ કિચનથી મેં ભેગું કરવાની શરૂઆત કરી, પણ ભગવાન ગણપતિ બાપાની ઈચ્છા હશે તો મહિનામાં મારી પાસે સો કિચન થઈ ગયા અને પછી તો ગણપતિ કલેક્શન આગળ વધતું જ ગયું, આગળ વધતું જ ગયું. શરૂઆતમાં મારી પાસે સાદી ગણપતિ પણ આકર્ષક મૂર્તિઓ હતી જ, પરંતુ જેમ જેમ બજારમાં નવી મૂર્તિઓ આવતી ગઈ અને કલેક્શન થતું રહ્યું. આ કલેક્શન કરવામાં મને મારા મિત્ર વર્ગ અને સગા સંબંધીઓએ ખૂબ જ મદદ કરી છે. આજે મારી પાસે હજારોની સંખ્યામાં ગણેશજી છે. એમાં બોલપેન આવી જાય, બોલપેન સ્ટેન્ડ આવી જાય, કિચન આવી જાય, ફોટોગ્રાફ આવી જાય કે લગ્નની કંકોત્રી આવી જાય. ટૂંકમાં મારી પાસે એક સારું એવું કલેક્શન છે. તબક્કે એક વાત કહેતા હું બહુ આનંદ અનુભવીશ કે મારા શોખથી મારી પાસે ગણપતિ કલેક્શન તો સારું જ થયું, પણ પંચદેવોમાંના એક દેવ ગણપતિ ભગવાન કે જે ગણેશ તત્વ પણ મને બહુ સારી જાણકારી મળી અને એ જાણકારી ભેગી કરી મેં બુક રૂપે બહાર પાડી. પહેલી બુક મેં બહાર પાડી શ્રી ગણેશાય નમઃ.
કે જે બુકની અંદર ગણેશ તત્વો શું છે અને ફોરેનમાં ગણપતિ કયા નામથી ઓળખાય છે, આખું ટૂંકમાં ગણપતિ તત્વો અને સારી એવી માહિતી આપી. બીજી બુક ગણેશજીના હાસ્ય લેખો, કે જે હાસ્ય લેખકો જુદા જુદાનું લેખોનું કલેક્શન કરી ઓ my Ganesha book બહાર પાડી. અને ત્રીજું, આપણે દરેક સિઝનોમાં બોલીએ છીએ ગણપતિ બાપા મોરિયા. મોરિયા કોણ? એક વખત વિચાર આવ્યો, સંશોધન કરતાં ખબર પડી કે મોરિયાનો આશ્રમ ચિચોરમાં છે, તો ચિચોર જઈને ત્યાંથી મોરિયાની માહિતી ભેગી કરી અને સારું એવી માહિતી બુક રૂપે બહાર પાડી, ગણપતિ બાપા મોરિયા. ગણપતિનું કલેક્શન કરી જ રહ્યો છું. અને ચોખ્ખી વસ્તુ છે કે જો પરિવારનો સાથ સહકાર ન હોય તો આ કલેક્શન થાય જ નહીં, કારણ કે આજે એક એક ગણપતિ ભગવાન ભેગા તો કરી લીધા, પણ એનું જે મેન્ટેન્સ કરવા પડે છે, સાચવવા પડે છે, એ બહુ જ અઘરું છે. પણ એના માટે હું મારા ઘરવાળા સાથે, મારા મિસિસ, મારા છોકરાઓ અને બધાનો હું આ તબક્કે આભાર માનીશ કે જેને લોકોએ કંટાળ્યા વગર મને ખૂબ સારી રીતે હેલ્પ કરેલી છે. જુઓ તો માટીના જ ગણપતિ શાસ્ત્રોમાં કીધું છે કે તમારે પૂજન કરવા માટે, વિસર્જનના ગણપતિ બનાવવા માટે માટીના જ ગણપતિ લેવાના છે. શાસ્ત્રોમાં પણ એ જ કીધું છે. પણ કહે છે ને કે માટીના ગણપતિ પૂરો આકાર લઈ શકતા નથી, લંબાઈ લઈ નથી શકતા, પણ મનુષ્ય દેખાવમાં જ જાય છે, તો દેખાવ માટે એ લોકો પીઓપીના ગણપતિનો ઉપયોગ કરે છે. પણ મારી દ્રષ્ટિએ જે આપણે ગણપતિની પૂજન કરવું છે અને આપણે સાથે સેવા કરવાની છે, તો માટીના જ ગણપતિનો ઉપયોગ થાય તો પર્યાવરણ, પાણીનું પ્રદૂષણ એ આપણને ઘણો ફાયદો થાય.
દિલીપ અંકલ અમારી બાજુમાં રહેવા આવ્યા ત્યારે અમને ખબર પડી કે આટલું બધું એમની પાસે કલેક્શન છે. ને એકચ્યુઅલી અજય બી એ જ લાગી હતી કે અમને થાય કે નીચે રસોડું કે એવું કંઈ હશે, પણ એમણે એટલું સરસ નીચે બનાવ્યું છે, એટલું સરસ બાંધકામને આ કરતા શોકેસને એવું જોઈને અમને થયું કે કંઈક ગોડાઉન કે એવું બનાવશે, પણ આ ગણપતિ માટે અમને સ્પેશિયલી એમણે ઘણીવાર બોલાવીને આટલું બધું સમજાવ્યું છે. ને અમારા બધા સંબંધીઓ આવે છે ને એ લોકોને પણ અમે લોકો બતાવવા લઈ આવે છે કે તમે એક નાના કિચનથી માંડી, રાખડીથી માંડીને મોટામાં મોટા ગણપતિ અને ગણપતિમાં પણ આટલી બધી વેરાયટી એ અહીંયા અમને જોવા મળી. એકચ્યુઅલી આટલા બધા ગણપતિના સ્વરૂપ હોય, આટલા રીતે ગણપતિ ઊભા બેઠા, કઈ કઈ જગ્યાના, કઈ કઈ જગ્યાએ કઈ કઈ જગ્યાનું મહાત્મ્ય છે ગણપતિનું, એ અમને દિલીપ અંકલે ત્યારે સમજાવેલું. એટલે અહીંયા કંઈ પણ આવે ને આ પહેલાં પણ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં ને બધી જગ્યાએ એમના જ્યારે આવતા અમે કહીએ કે અમારી બાજુમાં જ રહે છે કે જેમનો આ એવું છે ઇન્ટરવ્યૂ, તો અમને ગર્વ થાય અને એ લોકોને પણ અચરજ થાય ને એ લોકો પણ અમારી સાથે આવે ઘરે જોવા માટે કે ભાઈ અમે જ્યારે આવીએ ત્યારે અમે પ્લીઝ અમને જરૂરથી મુલાકાત લેવડાવજો. અને તમે જોવો જ છો કે કેટલી બધી વેરાયટી છે, નાનકડા કિચનમાં પણ છે, નાનકડી એવી ચાઇનાની મૂર્તિઓ પણ એ લોકો એમણે કરી છે, થર્મોકોલ ઉપર એમણે વિવિધ જાતના અલગ અલગ મટીરિયલથી બનાવેલા ગણપતિ અહીંયા બહુ બધી સરસ છે. અને એ જ્યારે ગણપતિ મહોત્સવ ચાલે છે ત્યારે આ ગણપતિના દર્શન કરવા આટલા બધા એકસાથે થાય એટલે અમારે તો ચારધામની યાત્રા થઈ ગઈ એવું અમને લાગે.
સામાન્ય રીતે એવું થતું હોય કે જ્યારે અ, ગણપતિ મહોત્સવ આપણો દસ દિવસનો, પાંચ દિવસનો, બધા ગણપતિ પધરાવે, પણ દિલીપ અંકલને ત્યાં આપણને એમ થાય કે આટલા બધા ગણપતિઓનું સ્થાપન છે અને એ કાયમી માટે છે. એટલે જ્યારે પણ તમને એવું લાગે, કંઈ દુવિધા જેવું લાગે, નહીં આવીને દર્શન કરી લો ને તો તમને બહુ પોઝિટિવ એનર્જી મળે. એટલે ખરેખર એ પણ નસીબદાર છીએ અને અમે પણ નસીબદાર છીએ કે અમને એકસાથે આટલા બધા ગણપતિના દર્શન થાય છે. સામાન્ય રીતે એવું થતું હોય કે જ્યારે અ, ગણપતિ મહોત્સવ આપણો દસ દિવસનો, પાંચ દિવસનો, બધા ગણપતિ પધરાવે, પણ દિલીપ અંકલને ત્યાં આપણને એમ થાય કે આટલા બધા ગણપતિઓનું સ્થાપન છે અને એ કાયમી માટે છે. એટલે જ્યારે પણ તમને એવું લાગે, કંઈ દુવિધા જેવું લાગે, નહીં આવીને દર્શન કરી લો ને તો તમને બહુ પોઝિટિવ એનર્જી મળે. એટલે ખરેખર એ પણ નસીબદાર છીએ અને અમે પણ નસીબદાર છીએ.